ખેડૂતો માટે ખાસ ચેતવણી, જાન્યુઆરીના અંતમાં માવઠાની ભારે આગાહી. ખેડૂતોના પાક પર થઈ શકે છે મોટી અસર. આગામી 5 દિવસ માવઠાને લઈ સૌથી મોટા સમાચાર. તો નમસ્કાર મિત્રો, માવઠાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, તેના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવશું, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક, શેર કરી દેજો. મિત્રો, જાન્યુઆરી મહિનો હવે અડધો પૂરો થઈ ગયો છે અને રાજ્યભરમાં ઠંડીનો જોરદાર માહોલ છે, પરંતુ આ ઠંડી વચ્ચે ગુજરાતના ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે જાન્યુઆરીના અંતિમ સપ્તાહમાં વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. આ દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાની શક્યતા દેખાઈ રહી છે. 21થી 25 જાન્યુઆરી વચ્ચે બદલાશે વાતાવરણ. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર 21 જાન્યુઆરીથી 25 જાન્યુઆરી 2026 વચ્ચે રાજ્યમાં વાતાવરણ બગડી શકે છે. આ પાંચેય દિવસ સતત વરસાદ પડશે એવું નથી, પરંતુ આ સમયગાળામાં કોઈ પણ 2 દિવસ માવઠાના ઝાપટા પડી શકે છે, જે પાક માટે ચિંતા વધારનાર બાબત છે. શા માટે આવી શકે છે માવઠું? હાલમાં બંગાળની ખાડી કે અરબ સાગરમાં કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી, કારણ કે દરિયાઈ તાપમાન નીચું છે. પરંતુ ઉત્તર ભારત તરફથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમની એક ટ્રફ લાઇન પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંતમાંથી પસાર થઈ ગુજરાત સુધી પહોંચે છે, જેના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. ખાસ વાત એ છે કે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ જેવી સ્થિતિ સર્જાઈ હતી તેવી જ પેટર્ન ફરી જોવા મળી શકે છે. કયા વિસ્તારોમાં પડશે સૌથી વધુ અસર? હવામાન નિષ્ણાત અનુસાર માવઠાની અસર રાજ્યના તમામ વિસ્તારોમાં સમાન નહીં હોય. સૌથી વધુ અસરવાળા વિસ્તાર: કચ્છના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો. અહીં માવઠાની શક્યતા સૌથી વધારે છે. ઓછી અસરવાળા વિસ્તાર: મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. અહીં માત્ર વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ખેડૂતો માટે સલાહ: ગભરાવશો નહીં. આ આગાહીમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ માવઠું અતિભારે નહીં હોય. વરસાદ સામાન્ય અને છૂટો છવાયો રહેશે. તેથી ખેડૂતોને બહુ ડરવાની જરૂર નથી, પરંતુ તૈયાર પાકને નુકસાન ન થાય તે માટે આગોતરી સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની દિશામાં ફેરફાર થાય તો ગુજરાત આ માવઠાની અસરથી બચી પણ શકે છે. જો તમે ખેડૂત હો અથવા તમારા ગામમાં ખેતી થતી હોય તો આ માહિતી દરેક સુધી પહોંચાડો. વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારો વિસ્તાર લખો.